પાટડી ખાતે ત્રિદિવસીય રામ ઉત્સવને લઈ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું. ભવ્ય શોભાયાત્રામાં લખતર દસાડા ધારાસભ્ય સહિત ભાજપના કાર્યકર્તા, આગેવાનો અને ભક્તો, ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. પાટડી ખાતે રામ ઉત્સવને લઈ પાટડીની મુખ્ય બજારોમાં તેમજ અલગ અલગ વિસ્તારોમાં શોભાયાત્રા નીકળી હતી. પાટડી ખાતે યોજાનાર ભવ્યથી ભવ્ય રામ ઉત્સવ રામ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે પાટડીમાં ભવ્ય ગામમાં શોભાયાત્રા નીકળી, જેમાં તેમાં પ્રભુ શ્રી રામચંદ્ર ભગવાનના આશીર્વાદ લઈ ધન્યતા અનુભવી અને શોભાયાત્રામાં હાજરી આપી. જેમાં ઉપસ્થિત લખતર દસાડા ધારાસભ્ય પી કે પરમાર, જુનાગઢ જિલ્લા પ્રભારી દિલીપભાઈ પટેલ, પાટડી શહેર ભાજપ પ્રમુખ વિરલભાઈ સોની, કાર્યક્રમના ઇન્ચાર્જ અને નગરપાલિકાના પૂર્વ પૂર્વ પ્રમુખ મૌલેશભાઈ પરીખ, નગરપાલિકાના પ્રમુખ ચેતનાબેન ચંદારાણા, કારોબારી ચેરમેન ગીતાબેન, શહેર ભાજપ મહામંત્રી રઘુભાઈ સાવધરિયા અને પ્રતિકભાઈ પાલિયા, નગરપાલિકાના પૂર્વ કારોબારી ચેરમેન ચેતનભાઈ શેઠ અને અન્ય કાર્યકર્તાઓ તેમજ ગ્રામજનો આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ભગવાન રામચંદ્રની આ શોભાયાત્રામાં ભવ્યથી અતિ ભવ્ય લોકો દ્વારા પણ સ્વાગત કરવામાં આવ્યું હતું.
નમસ્કાર. મારા સાઠ દસાડા વિધાનસભા વિસ્તારની ધર્મપ્રેમી જનતાને મારા જય શ્રી રામ. ભાઈઓ, આપણે બધા જાણીએ છીએ કે ભગવાન શ્રી રામ નો અયોધ્યામાં એમની જન્મભૂમિની અંદર મંદિર માટેનો વિવાદ છેલ્લા પાંચ છ વર્ષથી ચાલતો હતો. કોર્ટના માધ્યમથી એ વિવાદનો અંત આવ્યો અને ગત વર્ષ દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના અધ્યક્ષસ્થાને ભવ્ય દિવ્ય મંદિરની અંદર ભગવાન શ્રી રામની મૂર્તિની પ્રતિષ્ઠા થઈ. એને આજે એક વર્ષ પૂર્ણ થવા જાય છે અને ત્યારે અગિયારમી તારીખે અયોધ્યાની અંદર પાટોત્સવનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. એના અનુસંધાને મારી સાઠ દસાડા વિધાનસભા ક્ષેત્રના પાટડી તાલુકામાં પાટડી નગરની અંદર ભગવાન શ્રી રામ ની ગુણગાન માટે, ભગવાન શ્રી રામની પૂજા અર્ચના માટે ત્રિદિવસીય કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. એમાં આજ રોજ તારીખ નવ એક બે હજાર ચોવીસના સાંજના ચાર વાગ્યાથી સાત વાગ્યા સુધી પાટડી નગરની અંદર ભગવાન શ્રી રામની ભવ્ય દિવ્ય શોભાયાત્રા નીકળી અને એમાં સૌ નગરજનો, સૌ તાલુકાના આગેવાનો, ધર્મપ્રેમી જનતાઓ પણ જોડાય છે. આવતીકાલે તારીખ દસ એક બે હજાર ચોવીસના રાત્રિના આઠ ત્રીસ કલાકે પાટડી નગરની અંદર ચાર રસ્તા પર અભયમ કોમ્પ્લેક્સ આવતીકાલે દસમી જાન્યુઆરી શુક્રવારના રોજ રાત્રે આઠ ત્રીસ કલાકે એકાદશી અન્નકૂટ, મહાઆરતી, આતશબાજી અને ઉત્તર પ્રદેશના કલાકારો દ્વારા ભગવાન શ્રી રામની અલગ અલગ ઝાંખીઓ માટેનો કાર્યક્રમ એ રજૂ કરવામાં આવે છે. ત્યારે સાઠ દસાડા વિધાનસભા ક્ષેત્રના ધર્મપ્રેમી જનતાને આવતીકાલના રાત્રિના આઠ ત્રીસના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા માટે અને એમાં સહભાગી થવા માટે નું આમંત્રણ પાઠવું છું. એની સાથે સાથે અગિયારમી જાન્યુઆરીએ વિધાનસભા ક્ષેત્રના દરેક મંદિરોની અંદર સવારમાં મહાઆરતીના કાર્યક્રમ રાખવામાં આવ્યા છે. આ કાર્યક્રમમાં પણ સર્વધર્મપ્રેમી જનતા એ સહભાગી થાય એના માટે આપ સૌને આહવાન કરું છું. આવો આપણે સૌ ભગવાન શ્રી રામના પાટોત્સવ નિમિત્તે આપણે સૌ સહભાગી થઈએ. આપ સૌને મારા જય શ્રી રામ, વંદે માતરમ.